નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે ખાંભા તાલુકાના અ, નવા માલિકના ગામની અંદર આવેલા છે અને અહીંયા આપણે ભવનભાઈની વાડી આવેલા છે.
નવા માલકને.
એમણે સાત વીઘાનું જીરું વાવેલું છે. તો આજથી દસ બાર દિવસ પહેલા આ જીરાની અંદર અ, શું હતું અને એમને કઈ દવાથી વધારે રિઝલ્ટ મળેલું એ આપણે ભવનભાઈના મુખેથી આપણે સાંભળીએ. તો ભવનભાઈ, આપણો પરિચય આપો તમે.
મારું ગામ નવા માલકનેસ, મારું નામ ભવનભાઈ અર્જનભાઈ મકવાણા અને મારો નંબર છે સત્તાણું ચૌદ એકાણું છત્રીસ બાવન. મેં સાહેબ પંદર દિવસ પહેલા દવા નાખેલી છે ઉલાલા, બાપા સીતારામ એગ્રામાંથી લાવીને નાખેલી છે.
બરોબર.
એ મેં પંદર દિવસ ત્યાં સાહેબ ક્યાંય ગળો જોયો નથી.
પંદર દિવસ પહેલા આમાં કેવો પ્રકારનો અ, મોલો હતો?
સાહેબ તેલિયો અને કાળો ગળો બે હતા, બે હતા.
બે હતા, બરોબર. તો ખેડૂત ભાઈઓ, આપણી સાથે બાપા સીતારામ agro dedan માંથી પણ આપણી સાથે શેઠ હાજર છે. એમણે જ આ જે દવાના જે છંટકાવ કર્યા હતા, પછી આજે ખેડૂતને પણ એવા જબરદસ્ત રિઝલ્ટ મળેલા છે. તો જીરું વાવતા ખેડૂતોને અત્યારે જે મોલોનો એટેક છે, તો એમાં આપણે ખેડૂત ભાઈની કંઈક ભલામણ હોય તો એ તમે એને અ, ધ્યાનમાં રાખી અને ઉલાલાનું જે છંટકાવ કરો. તો ભાઈ, આ ઉલાલાનો ઉપયોગ કરાય ખરો?
કરાય કરાય સાહેબ, ઉલાલા સિવાય બીજો કઈ દવા નખાય નહીં મોલો ઉપર.
ઓકે, ધન્યવાદ.
ઉલાલા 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 ઉલાલા.
ઉલાલા ઉલાલા ઉલાલા.